છે રિલીઝ કરી દેવામાં આવ્યું છે અને આ પોસ્ટરમાં આપણને જોવા મળે છે કે આ ફિલ્મમાં વિક્રમ ઠાકોરની સાથે જે હિરોઈન જોવા મળવાના છે, એટલે કે આરઝુ લિંબાચિયા પણ જોવા મળી રહ્યા છે. અને આ ફિલ્મના જે વિક્રમ ઠાકોરના બેન બન્યા છે એ પણ આ પોસ્ટરમાં જોવા મળી રહ્યા છે. અને આ પોસ્ટરમાં પણ વિક્રમ ઠાકોરના હાથમાં ત્રિશૂળ જોવા મળી રહ્યું છે અને પાછળ નાગ દેવતા જોવા મળી રહ્યા છે. તો આ પરથી એવું કહી શકાય કે આ ફિલ્મમાં નાગ દેવતાની શક્તિ વિક્રમ ઠાકોરની જોડે જોવા મળવાની છે અને નાગ દેવતા પણ વિક્રમ ઠાકોરની સાથે હશે એવું લાગી રહ્યું છે. બાકી પોસ્ટર ખૂબ જ સારું ને ધમાકેદાર છે. આ પોસ્ટર તમને કેવું લાગ્યું એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આ ફિલ્મના ટીઝરની વાત કરું તો આ ફિલ્મનું ટીઝર પણ હવે ટૂંક સમયમાં જોવા મળવાનું છે. અને વિક્રમ ઠાકોરના ફેન્સ માટે એક બીજી ધમાકેદાર અપડેટ એ છે કે વિક્રમ ઠાકોરનું નવું સોંગ, જેનું નામ છે પ્રેમનું સગપણ, તો આ સોંગ જીગર સ્ટુડિયો યુટ્યુબ ચેનલ પર રિલીઝ કરી દેવામાં આવ્યું છે. જો તમે હજુ સુધી આ સોંગ ના જોયું હોય તો તમે જીગર સ્ટુડિયો યુટ્યુબ ચેનલ પર આ સોંગ જોઈ શકો છો. અને ભાઈની બેની લાડકી ફિલ્મનું ટીઝરની વાત કરું તો આ ફિલ્મનું ટીઝર હવે ટૂંક સમયમાં જોવા મળવાનું છે અને આ ફિલ્મ ઓગસ્ટમાં રક્ષાબંધનના તહેવારોમાં જ જોવા મળવાની છે. તો આ ફિલ્મ જોવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો ગમે હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો અને ચેનલ પર ન હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવી જ અપડેટ સાથે આપણે ફરી મળીએ નવા વિડીયોમાં.